તો સરસ મજાની GCERT, કેમ કે અત્યારે દરેક પરીક્ષામાં GCERT જ મહત્વનું હોય છે. તો જીસીઈઆરટીમાં બે સબ્જેક્ટ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને સામાજિક વિજ્ઞાન, એ બંનેની બુક આવી ગઈ છે. આ બંને બુક તમે કોમ તમે કોમ્બોમાં તમને મળશે, એટલે કે ટૂંકમાં એક વિજ્ઞાન ટેકનોલોજીની છે GCERT અને એક સામાજિક વિજ્ઞાનની છે. GCERT એટલે ધોરણ છ થી દસનું જેટલું પણ વિજ્ઞાન ટેકનોલોજી આપણે ભણવામાં શીખી ગયા એ બધું આ બુકમાં આવી જશે. અહીંયા ધોરણ છ થી દસનું આખું સામાજિક વિજ્ઞાન આવી જશે, બરાબર. હવે આ કામ કેના માટે આવે? તો કે એક તો જે લોકો tet two ને ટાટ સેકન્ડરી સાયન્સ માટે જે લોકો પ્રિપેરેશન કરે છે એ લોકોને વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક છે. જે લોકો tet two ને ટાટ સામાજિક વિજ્ઞાન માટે કરે છે એ લોકો માટે આ બુક કામની છે. અને દરેક એક્ઝામ માટે, ક્લાસ થ્રીની કે ક્લાસ વન ટુ કે કોઈ પણ એક્ઝામ હોય, GCERT મેઇન છે, બરાબર. બેઝિક લેવલ ત્યાંથી જ સ્ટાર્ટ થાય છે. એટલે આ બંને બુક તમને કોમ્બોમાં મળી જશે gyanlive એપ્લિકેશન ઉપરથી. બંને જ્ઞાન લાઈવની જ બુક છે. પહેલાં હું તમને વિજ્ઞાન ટેકનોલોજીની દેખાડું. જો, એ પણ લેટેસ્ટ ન્યૂ એડિશન જ છે. જેમ કે અહીંયા ઇન્ડેક્સ છે, જો આહારના ઘટકો, પ્રાણીઓમાં પોષ, કયા કયા ચેપ્ટર છે ટૂંકમાં. એમાં પહેલા શરૂ થાય છે આહારના ઘટકો. જો પછી એના લાસ્ટમાં ચેપ્ટર પૂરું થાય અને એના એમસીક્યુ આપેલા હશે છે અને પછી એના જવાબો આપેલા છે. પછી બીજું છે પ્રાણીઓમાં પોષણ, તો એના પ્રશ્નો છે. વનસ્પતિમાં પોષણ, સજીવોમાં પરિવહન, પછી એના વૈકલ્પિક પ્રશ્નોને વન લાઇનર પ્રશ્નો પણ આપેલા, બંને આપેલા છે, એમસીક્યુ ને વન લાઇનર. સજીવોમાં શ્વસન કઈ રીતે થાય એના એમસીક્યુ ને વન લાઇનર. વનસ્પતિમાં પ્રજનન, પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે બુકની. પ્રાણીઓમાં પ્રજનન, તરુણાવસ્થા તરફ, પછી શરીરનું હલનચલન, કોષ એના રચના અને એના કાર્યો, સૂક્ષ્મજીવો, રેસાથી કાપડ સુધી. આ બધા ચેપ્ટર ધોરણ છ થી દસના વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના ચેપ્ટર છે. પદાર્થોનું અલગીકરણ અને એના ભૌતિક રાસાયણિક ફેરફારો, પછી એસિડ બેઝ ને ક્ષારનું ચેપ્ટર છે આખું, જો છે, એના એમસીક્યુ આપેલા છે. ધાતુ ને અધાતુ તત્વો કોને કહેવાય, જો અગત્યના કાર્બનિક સંયોજનનું ટેબલ છે. અણુ ને પરમાણુ વિશે, કોલસો ને પેટ્રોલિયમ, દહન અને જ્યોત, ઝડપ અને માપન. પ્રકાશ વિશેનું ચેપ્ટર છે, જો પ્રકાશીય ઘટનાઓ ચાર્ટ દ્વારા સમજાવેલું. ત્યાર પછી ઉષ્મા, વિદ્યુત, ચુંબક કોને કહેવાય, બળ, દબાણ. તમે છ થી દસ ધોરણ ભણ્યા હશો ને એમાં તમને બધા ચેપ્ટર આવેલા જ હશે, બરાબર. પાક ઉત્પાદન ને વ્યવસ્થાપન, કેટલીક કુદરતી ઘટનાઓ, પ્રદૂષણ વિશેનું ચેપ્ટર છે. અને જો એમાં પ્રશ્નો પણ દરેક જાતના આપેલા છે, જોડકાવાળા છે, વિધાનવાળા છે છે. પછી આપણી આસપાસમાં દ્રવ્યો, આપણી આસપાસના દ્રવ્યો, પરમાણુનું બંધારણ, પેશીઓ વિશે, જો વનસ્પતિ પેશીઓ કઈ કઈ પ્રકારની હોય છે છે.
પછી સજીવોમાં વિવિધતા, ગતિનું ચેપ્ટર, બળ તથા ગતિના નિયમો, આપણે શા માટે માંદા પડીએ છીએ, જો આ બધું સમજૂતી આપેલી છે રોગ વિશેની, નૈસર્ગિક સ્ત્રોત, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, માનવ આંખ વિશેનું છે છે રાસાયણિક પ્રક્રિયાઓ, કાર્બન અને એના સંયોજનો. ટૂંકમાં દરેક ચેપ્ટર પછી એના વન લાઇનર ક્વેશ્ચન અને એના એમસીક્યુ, આટલી વસ્તુ આ બુકમાં આપેલી છે. જૈવિક ક્રિયાઓ, અહીંયા જો મિક્સ ક્વેશ્ચન, આ આખા બુકના મિક્સ ક્વેશ્ચન અહીંયા આપેલા છે છે એટલે ટોટલ પેજની વાત કરીએ તો ચારસો ને બોતેર, ફોર સેવન્ટી ટુ પેજની બુક છે, જે તમે gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમે ત્યાંથી આ બંને બુક સાથે પરચેસ કરી શકશો. હવે હું તમને એમની બીજી બુક દેખાડું, જે છે ધોરણ છ થી દસ GCERT સામાજિક વિજ્ઞાન. જો હવે એમાં ધોરણ છ નું સામાજિક વિજ્ઞાન, સાતનું અને આઠનું, બરાબર? અહીંયા જો લખેલું છે ઇન્ડેક્સમાં, ધોરણ છ, સાત, આઠ, નવ, દસ, ચારે ચારનું સામાજિક વિજ્ઞાન આવી જશે. એમાં પેલું છે ચાલો ઇતિહાસ જાણીએ, તો એમાં પણ એમ જ સેમ ચેપ્ટર પૂરું થાય પછી એમસીક્યુ, વન લાઇનર, બરાબર? જ્યાં જ્યાં વન લાઇનરની જરૂર હશે ત્યાં વન લાઇનર દીધા હશે, બરાબર? એમસીક્યુ તો દરેકમાં છે જ. પ્રાચીન નગરો અને ગ્રંથો, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, બુદ્ધ ને મહાવીર વિશેનો પાઠ, મૌર્ય યુગ, સામાજિક વિજ્ઞાન છે આખું ધોરણ છ થી દસ, ભારત વર્ષની ભવ્યતા, પૃથ્વીના આવરણો, પછી જો નકશા વિશેનું આ બધું છે ને, તમે છ થી દસ ધોરણ ભણ્યા હશો ને એમાં સામાજિક વિજ્ઞાનની ચોપડીઓમાં બધા પાઠ હશે. ભારતનું ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ ને વન્યજીવ, વિવિધતામાં એકતા, સરકાર વિશેનું ચેપ્ટર, જીવન નિર્વાહ. આ અહીંયાથી ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન શરૂ થાય છે. જો એમાં કયું છે? રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, આ સાતમા ધોરણનું શરૂ થયું અહીંયાથી. પછી દિલ્હી સલ્તનત વિશે, મુઘલ સામ્રાજ્ય, ત્યાર પછી મધ્યયુગ, સ્થાપત્યો, શહેરો, વેપારી ને કારીગરો, આદિવાસી વિચરતી જાતિને સ્થાનિક સમુદાય, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, પર્યાવરણના ઘટકો, વાતાવરણની સજીવો પર અસર. દરેકમાં અંતે તમને એમસીક્યુ જોવા મળશે અને એના આન્સર પણ સાથે આપેલા જ છે. આપત્તિને વ્યવસ્થાપન, ત્યાર પછી જાતિગત ભિન્નતા, સંચાર માધ્યમ અને જાહેરાત, બજાર વિશેનું ચેપ્ટર. પછી અહીંયાથી ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન, જો આટલા ચેપ્ટર છે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનમાં છે, આ બધા ચેપ્ટર એના છે. બ્રિટિશ શાસન, ત્યાર પછી ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે બુકની.
કલર એડિશન પણ દેખાય છે તમને. સંસાધન, માનવ સંસાધન વિશે, ભારત આઝાદી તરફ પ્રયાણ, ઓગણીસો ને પિસ્તાલીસ પછીનું વિશ્વ, પછી સ્વાતંત્ર્યોત્તર ભારત, ભારતનું ન્યાયતંત્ર વિશે આખું છે. જો આખું ન્યાયતંત્ર છે, વડી અદાલતના અધિકાર ક્ષેત્રો છે, ન્યાયતંત્રનું મહત્વ, પછી ભારતીય લોકશાહી, આબોહવા વિશેનું આખું ચેપ્ટર છે, કુદરતી વનસ્પતિઓ, વન્યજીવન, પછી આપત્તિ વ્યવસ્થાપન, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. આ બધા દસમા ધોરણના ચેપ્ટર છે સામાજિક વિજ્ઞાનના. જો ભારત જળ સંસાધન છે, આ દસમા ધોરણનું ચેપ્ટર છે, જેમાં ભારતની મુખ્ય બહુહેતુક યોજના એનું આખું ટેબલ છે. પછી આર્થિક વિકાસ, પછી ગરીબી ને બેરોજગારીનું ચેપ્ટર. બસ અહીંયા ધોરણ દસનું સામાજિક વિજ્ઞાન આ છેલ્લું ચેપ્ટર છે, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, આ છેલ્લું છે સામાજિક પરિવર્તન. ટૂંકમાં પેજની જો વાત કરીએ તો ટોટલ આ બુક છે ચારસો ને પાસઠ, ફોર સિક્સટી ફાઈવ પેજની બુક છે. આ બંને બુક છે, એક તો વિજ્ઞાન ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન GCERT. gyanlive એપ્લિકેશનમાંથી બંને બુક કોમ્બોમાં તમે પરચેસ કરી શકશો. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.